જાવ દે અંદર, જાવ દે, જાવ દે, જાવ દે, જાવ દે.
ફોન નંબર છે?
ફોન નંબર નથી, એટલે વાત છે.
કેમ છો? મજામાં? આજે એટલું હવે સ્ટાર્ટિંગથી જ હું તમને બતાવીશ ને કે ભાઈ શરૂઆત તો ચા પાણીથી નહીં, ઉપર સંક્રાંત જ કરવા જતા હતા ત્યાં જ કબૂતર પડી ગયું. એની હેલ્પમાં ઘણો ટાઈમ લાગી, ઘણો જાજો ટાઈમ. પણ બધાને એક વિનંતી છે, ચાઇના દોરી ન વાપરો, ન વાપરો, ન વાપરો. એનાથી જીવ એટલું તડપે છે, બહુ જ તડપે છે. એટલે જુઓ, અને આપણું પણ છે કે ભાઈ એનું ધ્યાન રાખીએ એટલા માટે. અને બહુ ઝાઝી ઉપર ન લઈ જાઓ, કારણ કે એક એમનું ઘર જ છે. એટલા માટે તમે પણ જુઓ, હું તમને બતાવીશ. હમણાં મેં જીવદયામાં ફોન કરેલો છે, લેવા આવશે, બધું થશે અને પછી અમે એને મૂકશું, એટલે પકડીને લઈ જશું. કબૂતર છે, એક પાંખ થોડીક કપાઈ ગઈ છે, જેટલું બને છે એટલું તમને બતાવીશ. ચાલો મિત્રો.
જાવ દે અંદર, જાવ દે, જાવ દે, જાવ દે, જાવ દે.
ફોન નંબર છે?
ફોન નંબર નથી, એટલે વાત છે.
પણ આ દાણા નાખીને કરી દો.
ભલે રહ્યું, હવે ભલે રહ્યું.
એને દોરો છો, દોરો ખેંચાય છે.
હા, હવે ભલે રહ્યું, હવે આવે અહીંયા જ છે.
આ હવે આવતા નહીં છે.
ફોન કર્યો છે કે હમણાં આવે જ છે.
બાબા આગા રહેજો બસ. હવે
ક્યાં પહોંચ્યા?
અહીંયા સ્વિમિંગ પુલ પાસે.
દોરો હોય ને, દોરો પગેથી દબાવી રાખે એટલે ભાગે નહીં.
ના ના ભાઈ,
અરે દુખે એને દોરો લાગે તો જો.
શેની છે ઉપર?
અહીંયાથી જવા દેતા નહીં છોકરાઓ એક.
ગાડીની નીચે બેઠા.
હા, ગાડી નીચે જ બેઠી. મને હારી બીક લાગે.
બહાર નીકળવા નહીં.
અરે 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 અરે,
ઓહો હો,
દોરો અટવાયેલો છે.
તારી દોરો છે એનામાં.
ખાલી દોરો જ છે.
આવ છોકરા, જાઓ.
ઓહો હો હો હો,
ખેંચો તો ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ખેંચતા નહીં.
ખેંચવો નથી, ખેંચવો નથી.
અહીંયાથી કાપી નાખો ને જરાક. ઉભા રહ્યો, ઉભા રહ્યો. બસ બસ.
જાજુ લાગી ગયું. બસ,
હા, ખૂચવાનું છે ને.
તો એટલા માટે કે એડ્રેસ હોય તો એડ્રેસ આપી દો.
આજે નથી પણ
હાથ ધોવા.
હાથ ધોવા તમારે?
હા, કાંઈ વાંધો.
કાંઈક એડ્રેસ હોય તો તમારું એડ્રેસ આપી દો.
એડ્રેસ મારો તો, હું તો સોની બજારમાં છું, પણ આ વોલેન્ટિયર રીતે આજના દિવસે સેવા દેવા આપીએ.
સેવા દેવા આવ્યા છો.
દર વર્ષે છેલ્લા 6 વર્ષથી આપું છું.
ઓકે ઓકે, એટલે ફાઇનલી હવે કબૂતર પકડાઈ ગયું છે બહુ જાજી મહેનત કર્યા પછી. Thank you sir, thank.
આ પબનું જાગૃત પબ્લિક તમે બધા છો, કોલ કરો છો. આ પક્ષીના બધાના એકના તમારા બધા કોલથી જીવ બચે છે. આપ બધાનો ખૂબ ખૂબ આભાર. આવી રીતે
અમારા કરતાં પણ તમે બહુ જાજી મહેનત કરી છે. આ જો લોહીવાળા હાથે ભરાઈ ગયા છે છતાંય.
ઓકે.
પાણી બાણી પીવું છે?
ના ના સાહેબ, કાંઈ નહીં. Hello,
Thank you sir.
ભલે હાલ. Okay.
હજી 2-3 કોલ છે,
ઓ
અચ્છા,
કોલ કરી જ લો. અહીંયા છે એડ્રેસ કમ્પ્લીટ પૂછી લો.
કાંઈ વાંધો, પૂછી લ્યો જો.
કઈ જગ્યાએ?
બે જણા તો અમે અહીંયાથી જ કર્યા હતા, એક શિવમે ને એક આ.
જો એક આ 98 ઉપર કર્યો મેં અત્યારે કોલ.
હા, તો આ ભાઈનો જ છે.
આ વાત થઈ ગઈ 98
હા,
હા, એ મારા જ છે.
200. આ તમારે કોઈને નથી ને?
ઉભા નંબર નાખવા
એ શિવમ ના નથી ને?
શિવમના લાસ્ટ નંબર શું હે?
ઈ જ જોઈએ.
368 હે
હા, ઈ રેવા દ્યો.
એ
આ બે એક જ જગ્યાએથી ફોન આવેલા.
બે એક જ જગ્યાથી છે,
હા હા, ઈ બે એક જગ્યાએથી.
91 0.
આ શિવમનો ના તારો નંબર હે ને ભાઈ?
આ જો તો ને.
અને આ હું
હા, એ જ છે, ઓલા બાપાના નંબર છે ઓલા.
હા, ઈ ઓલી બાજુથી.
ત્રણે એક જ જગ્યાથી છે.
હા,
ઓકે,
હા, કારણ કે ઈ બાપ ઓલી બાજુથી કબૂતર આવ્યું ને એટલે ત્યાંથી એક ફોન આવ્યો ને અહીંથી બે આવ્યા.
એટલે ત્રણે એક જ જગ્યાનો છે ને, પાકો છે ને નંબર?
હા હા હા, પાકું.
છતાંય કન્ફર્મ કરવું હોય તો કરી લ્યો.
હા, એકવાર ઈ ઓલા નંબર ઉપર કન્ફર્મ કરી લ્યો છે. બીજો છેલ્લો એક હે ને, આ મેહુલ નગર વાળો.
તો બાપા એ મારા આમે જ ઓલા એડ્રેસ દીધું હતું કડિયા.
અહીં પણ નંબરની વાત છે. પછી હું ત્રિકોણ બાગ પછી જ.
હા હા.
રેડી?
ના ના, done done.
Okay okay
Thank you sir, thank you.
મારે.
જોયું મિત્રો, કઈ રીતે ભાઈએ હેલ્પ કરી હતી. આપણી ઝાઝી બધી મુશ્કેલી સામે આવી હતી ને આપણી સાથે હતા, ઝાઝી ભાઈને હેરાન ન કર્યા, પણ અત્યારે ભાઈ સાથે વાતચીત કરીને એમનું જાણ લીધી છે. ભાઈ જ્વેલર્સનું કામકાજ છે એમને, તરુણભાઈ નામ છે અને એ કરુણા ફાઉન્ડેશનમાં સેવા આપવા આવ્યા છે. ભાઈ પોતે બિઝનેસમેન છે, સારું એવું બિઝનેસ કરે છે. અને હું તમને એમનું કાર્ડ નાખીશ. આ કોઈ પ્રમોશન નથી, પણ એ બિઝનેસમેન હોવા છતાંય એ એટલું કરે છે, એટલી સેવા આપે છે. તો આપણો એક ફરજ છે અને એક વિનંતી પણ છે કે ભાઈ આટલી બધી દોરીઓ કે એટલા બધા ઊંચે ન જવા દઈએ, કારણ કે પછી હોય છે ત્યારે તો તમને બહુ ઝાઝું કામ હતું એટલા માટે ઝાઝા હેરાન ન કર્યા. અને thank you for Karuna Foundation. એમાંય આપ તો કંઈ ઝાઝું કહેવા જેવું છે નહીં, એટલે બધાને જો આવી ગયા છે કરણસિંહ બાલાજી. આપણને આવતા પહેલાં જ ભગવાનની પ્રસાદી મળી ગઈ છે. આવતા પહેલાં જ કે લ્યો પ્રસાદી. અને આ બાજુ જુઓ કેટલા લાઈનમાં ઊભા છતાંય કોઈને હજી એટલું બધું જલ્દી નથી મળ્યું. આપણને સામેથી ભાઈ દેવા આવી ગયા છે. આ બાલાજીનો પ્રતાપ છે. જો બતાવો ખાલી ભાઈ પ્રસાદી.
હા, પ્રસાદ મળી.
જો આપણને મળી ગઈ છે.
ચાલો મિત્રો, તમને હજી બતાવતા જો કરણસિંહ બાલાજીનો હમણાં જસ્ટ લાઇટ આવી છે, કેવો અદ્ભુત નજારો થઈ ગયો છે બાલાજી. વાહ ભાઈ વાહ, જસ્ટ હજી લાઇટ આવી તો આવો અદ્ભુત નજારો છે ને કે શું કહી શકું. મજામાં. હવે દર વખતે આવું છું ને ત્યારે અમારા એક ભગત જોવા મળી જાય છે, એટલે તમને એની સાથે વાતચીત કરાવું. કેમ છો ભરતભાઈ?
અરે આવો આવો વિશાલભાઈ, કેમ છે?
મજામાં?
સારું છે ને? હમણાં તો ઘણા ટાઈમે દર્શન દીધા ભગવાન.
હાજી.
નહીં તો જઈ આવું તો તમે ભેગા થઈ જ જાવ છો.
હા, અમે ગમે ત્યારે જ્યારે આવી છે ને ત્યારે ભેગા થઈ જાય છે.
ભગવાનની કૃપા છે, દાદાની મહેર.
દાદાની મેં એટલે મેં કીધું ભરતભાઈ આજે મળવા જ જોઈએ, પણ મળી ગયા છે ભરતભાઈ.
સરસ,
કરણસિંહ બાલાજી જ્યારે આવી છે ત્યારે ભરતભાઈના દર્શન હારોહાર થઈ જાય છે.
તમારા દર્શન થયા હો ભાગ્ય અમારા.
અરે ભરતભાઈ,
હા, જો દાદાનું કેવું સરસ મજાનું ભવ્ય મંદિર બની ગયું.
ભરતભાઈ, હમણાં તો રિનોવેશન થઈને ઘણું સારું બની ગયું છે ને.
અરે બહુ સુપર કામ આ લોકોએ કામગીરી, નકશી કામ ને બહુ બધું આમ કેવું આપણું ડેટ બનાવ્યું, જાણે સાક્ષાત વિશ્વકર્મા દાદાએ રચના કરી.
સાચી વાત છે.
હે, સાક્ષાત વિશ્વકર્મા દાદાએ રચના કરી. આમ તો જુઓ કેવી સરસ મજાનું જાહો જલાલી જેવા રાજમહેલ પણ ઝાંખો પડી જાય દાદાના દરબારમાં.
100%. શું કેવું બીજું ભરતભાઈ તમારે?
બહુ સુપર કામ થઈ ગયું. બધાને ભગવાન સારાવાના કરે, હનુમાનજી દાદા સૌનું સારું કરે.
એટલે મિત્રો તમને હવે દર્શન કરાવી દઉં અહીંયા હનુમાનજી દાદાના.
આવો આવો દર્શન કરીએ દાદાના.
જો અહીંયા આમ કેવું મસ્ત મંદિર બનાવી નાખ્યું ભરતભાઈ.
આ તો મકર સંક્રાંતિ છે અને દાદાના હજુ પતંગો પતંગો ધરાવી છે, તલના લાડવા ધરાવ્યા છે, ગોળ બોળ ને તલ હાકરી ને માંડવી પાક ને હે ચારે ને દાદાને જલસો છે.
સાચી વાત છે ભાઈ.
અહીંયા ગરીબ ગરબા માણસોને બધાને પણ અહીંયા કઢી ખીચડી આ તે ભોજન કરાવે છે. આ લોકો વર્ષો થઈ ગયા છે.
સાચી વાત છે. ઘણા ટાઈમ.
દાદાનો થાર હમણાં ધરાણો. બહુ સરસ કામગીરી છે. હમણાં ઘણો સમય તમે ભેગા થયા, આપણે હમણાં રજા થઈ ભેગા.
હાજી. હા, અહીંયાનો મહિમા અપરંપાર છે.
અરે વાત જવા દ્યો, કેવી પરમ શાંતિ મળે છે અહીંયા આવતા. છાપામાં આવતા જ આમ શાંતિનો સંચાર ચાલુ થઈ જાય છે દિલમાં.
આનંદ આનંદ એ આનંદ એમ. અહીંયા મંદિરની જગતમાં એવી થઈ ને કે ભાઈ વાત પૂછો મેં.
આમ તો જુઓ, બહુ સરસ મજાની રચના કરી છે ભગવાને. આ તો એની મહિમા ને એની માયા જ એની માયા એ જાણે.
સાચી વાત છે.
આપણે તો એના ચરણની રસ છે બાબા.
અને આપણો સદભાગ્ય છે ભરતભાઈ.
જુઓ ને આ ગેટ ઉપર હાથી બાથી કેવા સરસ બન્યા હોનાના મુગટ ફેરાવી.
સાચી વાત છે.
બહુ સુપર કામગીરી.
અને આજે ભરતભાઈ, અમારે આપણું સૌભાગ્ય છે કે સંક્રાંતને દિવસે આપણને આટલા વ્યવસ્થિત દર્શન કરવા મળ્યા છે.
આપણે આ રાજકોટમાં આવું સરસ મંદિર હનુમાનજીનું ક્યાંય છે નહીં. આપણે રાજકોટનું ગૌરવ ગણાય.
સાચી વાત છે.
આખા ભારતનું ગૌરવ પણ ગણાય.
બહુ સુપર મંદિર છે.
ભૂમિ પર આપણે રહ્યા છીએ. ભગવાનની અસીમ કૃપા દાદાની આપણા ઉપર. દાદા આપણી ઉપર કૃપા વરસાવ્યા કરે. બસ બીજું શું જોઈએ? જય દાદાની જય.
ચાલો ભરતભાઈ.
કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાની
જય. ચાલો ભરતભાઈ.
હનુમાનજી દાદાની
જય. ફરીથી મળશું.
ઓકે ઓકે, ચોક્કસ ચોક્કસ.
ચાલો, જય બાલાજી.
જય બાલાજી, જય.
તમને પણ જય બાલાજી અને મહાદેવ.
જય જય શ્રી રામ, જય.
ચાલો ભરતભાઈ.
હાલો, મહિલા પ્રભુ.
હાજી. ચાલો મિત્રો, હવે તમને પણ દર્શન કરાવી દીધા છે. હવે પાછા નીકળીએ, મળશું.